તો બીજી તરફ આવતીકાલથી રાહુલ ગાંધી બે દિવસના ગુજરાત પ્રવાસે છે. કોંગ્રેસના સિનિયર નેતાઓ અને કાર્યકરો સાથે બેઠક કરશે. હાલની સ્થિતિથી ગુજરાત કોંગ્રેસને એક્ટિવ મોડમાં લાવવા માટે ચર્ચા કરવામાં આવશે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનની તૈયારીઓ અંગે સિનિયર નેતાઓ સાથે ચર્ચા કરવામાં આવશે. આવતીકાલે સવારે સાડા નવ કલાકે રાહુલ ગાંધી ahmedabad એરપોર્ટ પહોંચશે. એરપોર્ટ પર કોંગ્રેસ કાર્યકર્તાઓ સ્વાગત કરશે. દસ વાગે કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય પહોંચ્યા બાદ બેઠકોનો દોર શરૂ થશે. પોલિટિકલ અફેર કમિટી અને સેલ ડિપાર્ટમેન્ટ ચેરમેન સાથે બેઠકો કરશે. બાર વાગે જિલ્લા અને શહેર પ્રમુખ અને જિલ્લા પ્રમુખ સાથે બેઠક કરશે. બપોરે બે વાગે તાલુકા અને બ્લોક પ્રમુખો સાથે બેઠક કરશે. બપોર બાદ સમાજ શ્રેષ્ઠીઓ અને અગ્રણીઓ સાથે બેઠક કરશે. તો આઠ માર્ચ સવારે દસ કલાકે રાજપથ ક્લબ પાસેના ઝેડે હોલ ખાતે કાર્યકર્તા સંવાદ પણ રાખવામાં આવ્યો છે. હવે આગળ વાત કરીએ રીલ્સના ચક્કરમાં કેનાલમાં કાર. ahmedabadમાં કાર સાથે કેનાલમાં ત્રણ યુવકો પાર પડ્યા અને મોટો ખુલાસો થયો છે અને સ્કોર્પિયો કાર માલિક સૌરભ ગુપ્તાનું નિવેદન સામે આવ્યું છે. મૌલિક જાલેરાને મિત્રતામાં કાર આપી હતી, તેણે કાર બાદમાં કોને આપી તે મને જાણ નથી તેવું કહેવામાં આવ્યું છે. તો આ સૌથી મોટો ખુલાસો થયો છે. કાર સાથે કેનાલમાં ત્રણ યુવકો પડ્યા અને તે મામલે મોટો ખુલાસો થયો છે. સ્કોર્પિયો કાર માલિક સૌરભ ગુપ્તાનું નિવેદન સામે આવ્યું છે. મૌલિક જાલેરાને મિત્રતામાં કાર આપી હતી તેવું કહેવામાં આવ્યું છે. તેણે કાર બાદમાં કોને આપી તે મને જાણ નથી. આ મોટું નિવેદન કાર માલિક દ્વારા આપવામાં આવ્યું છે.
મારા જોડે ગાડી હતી, આ મારા મિત્રની છે, મારા જોડે બે ત્રણ મહિનાથી એ ગાડી છે. આ ગાડી મારા એક મિત્રને આપી હતી હું, જે ટીવીએસ કંપનીમાં સેલ્સ મેનેજર તરીકે છે. એમને ત્યાંથી હું ઓલરેડી બે ગાડીઓ લીધેલી છે જુપિટર. તો એમને હું ગાડી આપી ચાર કલાક માટે કે ચલો વાંધો નહીં, મારા ભાઈને કે ફરવા જવાનો છે, એ હિસાબથી હું એમને ગાડી આપી હતી. એમને પોતાનું લાઇસન્સ એ જે તે વખત તરતના તરત લીધો છે ઓર મારા સીસીટીવી ફૂટેજ બી છે. જે ગાડી લઈ જાય છે એનો મારા પાસે લાઇસન્સ છે ઓરિજિનલ માણસનો, જે કંઈ મને મળેલા બી છે. મારા તદ્દન ફોન ઉપર કોન્ટેક એમની જોડે ચાલુ જ છે.
તમે ભાડે આપી હતી કે મિત્રતામાં આપી હતી?
મારા મિત્રતામાં એ ગાડી આપી હતી. બસ મારી ગાડીમાં એમ કીધું હતું એમને કે મારી ગાડીમાં ડીઝલ છે ત્રણ હજાર રૂપિયાનો, તો એ ડીઝલના તારે ખાલી પૈસા આપી દેવાના છે.
તમારી પાસેથી લઈ ગયા એમનું નામ શું?
મારા તમે એટલે કે મૌલિક જાલેરા,
મૌલિકભાઈ ગાડી લઈ ગયા પછી મૌલિકભાઈ પાસેથી બીજા જોડે ગઈ, તમને ખ્યાલ હતો?
એ મને નહીં ખબર કોઈ બી જાતની.
તો કાર આપનાર મૌલિક જાલેરાનું નિવેદન સામે આવ્યું છે. મેં મારા મિત્ર રુદ્રને ફોટા પડાવવા માટે કાર આપી હતી. વસ્ત્રાપુરનું કહી કાર લઈ ગયા હતા. રુદ્ર પાસેથી તેના મિત્રો કાર લઈ ગયા હતા તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે.
સૌરભભાઈ પાસેથી ગાડી લીધી, એ મારા મિત્ર છે. મારે ફરવા જવાનો પ્લાનિંગ હતો બહાર, તો મેં એમની પાસેથી ગાડી લીધી. હવે મારા મિત્ર કહે કે મારે ફોટા પડાવવા છે, તો મેં એમને પછી ગાડી આપી, મેં કીધું ફોટા પડાવી લ્યો. મારે પછી ઓફિસથી ફોન આવ્યો એટલે હું ઓફિસે જતો રહ્યો તરત, અને ગાડી એમની પાસે હતી. એ વસ્ત્રાપુર લેક હતા, એ ત્યાં ફોટા પડાવતા હતા.
એટલે તમને તમારા મિત્ર કોણ ફોટા પાડવા લઈ ગયું હતું?
રુદ્ર લઈ ગયો હતો ફોટા પડાવવા માટે.
રુદ્રભાઈ જ્યારે ફોટા પાડવા લઈ ગયા એને તમને શું કીધું હતું?
એ કે મારે ફોટા પડાવવા છે કે ઘડીક કે આપો ને ગાડી એમ. તો પછી મેં વાંધો નહીં, મેં પછી હું ઓફિસે જતો રહ્યો. મેં દીધી મિત્રતા તરીકે, અને એના જે ત્રણ મિત્ર છે એને એને ગાડી આપી દીધી.
ઓકે.
પછી આ બધી ઘટના બની. હવે એ ત્રણને હું ઓળખતો બી નથી.
તો બીજી તરફ આ નિવેદન અમિત શાહનું સામે આવ્યું છે. મને ગઈકાલે પોણા સાત વાગે સમાચાર મળ્યા અને ગાડી કેનાલમાં ઉતરી ગઈ છે. ત્રણ યુવાનો સ્કોર્પિયો ગાડી સાથે કેનાલમાં પડી ગયા. મને જાણ થતાં તાત્કાલિક બેરેજમાં કોલ કરી તાકીદે પાણીનું વહેણ બંધ કરાવ્યું હતું. કોર્પોરેટર મેહુલ શાહને મેં સ્થળ પર મોકલ્યા હતા. હું વિધાનસભામાં હતો અને આ જમીન એએમસી અને કલેક્ટર વચ્ચેની છે. આ જમીનનો રોડ પહોળો કરી પ્રોટેક્શન મુકાય તેવું અમે કરીશું. તો બીજી તરફ યુવાનોને આ સબક શીખવાડ્યું જેવું છે. જીવ ન જોખમે જીવના જોખમે રીલ્સ ન બનાવાય તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે.
ની આસપાસ સમાચાર મને મળ્યા કે એક સ્કોર્પિયો ગાડી કેનલમાં ઉતરી ગઈ છે અને વાસણા ડેમના એન્જિનિયરને ફોન કરીને તાકીદે પાણીનું વહેણ બંધ કરાયું હતું અને ફાયર બ્રિગેડને પણ જાણ કરી હતી. હું વિધાનસભામાં હતો એટલે મારા કાઉન્સિલર મેહુલભાઈ શાહને અહીંયા મેં સ્થળ ઉપર મોકલ્યા હતા અને પોણા ત્રણ સુધી રાત્રે અહીંયા રહ્યા હતા અને સવારે સાડા છથી આવી ગયા છે. તો આ વિસ્તારની જમીન કલેક્ટર અને કોર્પોરેશનની વચ્ચે લડતી હોય છે, પણ છતાં રોડ પહોળો કરીને બે બાજુ કંઈ પ્રોટેક્શન મુકાય એવું અમે સો ટકા રજૂઆત કરી.